આજે રાત્રે ત્રાટકશે ભયંકર સિસ્ટમ. ગુજરાતમાં આજની રાત્રિ અતિ ભારે. ગુજરાત ઉપર ફરી એકવાર નવી આફતના સંકટના વાદળો ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. ગુજરાતમાં બદલાયેલા નક્ષત્રની સાથે હાથીઓ ગાંડો બનીને જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસાવી રહેલો છે. ગુજરાતની અંદર આગામી 24 કલાકમાં ભયંકર વરસાદ પડવાને લઈને હાઈ એલર્ટ ગુજરાત માટે જારી. સિસ્ટમનો પટ્ટો ગુજરાતથી લઈને બાંગ્લાદેશના વિસ્તાર, ઉત્તરીય ભારતના વિસ્તારો સુધી સિસ્ટમનો ઘેરાવો તીવ્ર. ગુજરાતમાં વરસી રહેલા વરસાદને જોતા હવે વરસાદના છેલ્લા રાઉન્ડને લઈને નવી અને મોટી આગાહી. તો ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા સાથે સાથે હવામાન ખાતા દ્વારા નવી મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે, જેને લઈને ભારતીય મોસમ વિભાગ દ્વારા પણ ગુજરાતમાં આવનારી 24 કલાક ગુજરાત માટે ભયંકર સંકટ સ્વરૂપ સાબિત થઈ શકે છે. ગુજરાતમાં બદલાયેલા નક્ષત્રને જોતા ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમ ત્રાટકતી જોવા મળી રહી છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર વીજળીના ચમકારાની સાથે આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર ચાલી રહેલા હાથી નક્ષત્રમાં, ગુજરાતમાં ચાલી રહેલા હાથી નક્ષત્રને જોતા ગુજરાતમાં હાથી સૂંઢ ફેરવવાની તૈયારી કરતો હોય તેવો માહોલ ફરીથી સર્જાતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી નવરાત્રિના તહેવાર સુધીમાં ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફરીથી વાદળોના ઝુંડની વચ્ચે વીજળીના કડાકા ભડાકાને ચમકારા ગુજરાતમાં તીવ્ર બનતા જોવા મળી શકે છે, જેમાં પણ ગુજરાતની અંદર અરબ સાગરના દરિયામાંથી સતત તોફાની પવન ગુજરાતની અંદર ત્રાટકીને ભયંકર અસરો દર્શાવતો જોવા મળી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 8થી લઈને 12 ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે. પાછલા 48 કલાકની અંદર તાપી, સુરતના પંથકોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીના કારણે 8 ઇંચ સુધીનો વરસાદ સુરત, તાપીના વિસ્તારોમાં ખાબકી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે. તો ભાવનગર, અમરેલીના વિસ્તારોની અંદર પણ 5 ઇંચ વરસાદ ખાબકતા નદી નાળાઓ છલકાતા ગુજરાતમાં જોવા મળી ચૂક્યા છે.
આમ રાજ્યની અંદર બદલાયેલા નક્ષત્ર વરસાદના છેલ્લા રાઉન્ડને જોતા અને ચોમાસાની ગુજરાતમાંથી વિદાય થાય તે પહેલા ફરીથી દબાણ સક્રિય બનીને અત્યારે ગુજરાત ઉપર એક સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે, જે બંગાળની ખાડીથી લઈને નેપાળના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી આ સ્ટ્રફ લાઇન ઘેરાયેલી જોવા મળી છે. સાથે સાથે ગુજરાતની અંદર મોન્સૂન સ્ટ્રફ સક્રિય બનેલો જોવા મળ્યો છે, જેના કારણે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનોના કારણે ગુજરાતમાં નવી સિસ્ટમનો ઘેરાવો સર્જાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર નવી સિસ્ટમની અસરોને જોતા આવનારી 24 કલાકમાં ગુજરાતમાં ફરીથી ગાજવીજ, કડાકા ભડાકા સાથે આભ ફાટતું જોવા મળવાનું છે. જેમાં પણ આજની રાત્રિ દરમિયાન ગીર સોમનાથના જિલ્લાની અંદર, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં, વલસાડ, સુરત સાથે સાથે ભરૂચ અને નર્મદાના જિલ્લામાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર બદલાયેલા નવા નક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્રમાં ગુજરાતમાં હાથીઓ ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે અને હસ્ત નક્ષત્રનું વાહન તરીકે મોર માનવામાં આવે છે અને ગુજરાતના અનેક પંથકોમાં મોરના ટહુકા કરતા અત્યારે મોર જોવા મળી રહ્યો છે. આમ મોરના ટહુકા અને મોરના નાચની વચ્ચે વાદળો ફાટીને ગુજરાતની ધરા ધ્રુજતી હોય તેમ આજથી લઈને આવનાર 7 દિવસમાં ગુજરાતમાં ફરીથી મેઘ પ્રલય આવતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે ગાજવીજ સાથે વીજળીના ચમકારા પણ વધી રહેલા જોવા મળી ચૂક્યા છે. જેના કારણે તમે લાઈવ જોઈ શકો છો અત્યારે ભુવનેશ્વરનો વિસ્તાર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, નાગપુરના વિસ્તારોમાં, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમ સક્રિય બનીને ભયંકર અસરો ગુજરાત ઉપર આ નવી સિસ્ટમ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અને સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું હોવાના કારણે અરબ સાગરના તોફાની પવનો ગુજરાત ઉપર અત્યારે 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલા જોવા મળી ચૂક્યા છે. આમ ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાઓ સાથે આજની રાત્રિ ખતરાની રાત્રિ સાબિત થઈ શકે છે, કારણ કે બે નવી સિસ્ટમો સક્રિય બનેલી જોવા મળી છે. એક સિસ્ટમ નેપાળના વિસ્તારોમાં તો બીજી સિસ્ટમ ગુજરાતના વિસ્તારોમાં ત્રાટકીને જળબંબાકાર વરસાદ વરસાવી રહેલી જોવા મળી છે. અને ગુજરાતની અંદર જો પાછલા 12 કલાકની માહિતી મેળવવામાં આવે તો ગત 12 કલાકની અંદર 196 તાલુકામાં ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે અને આ સિઝનનો 79% સુધીનો સરેરાશ વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે અને જેમાં પણ સૌથી વધારે વરસાદ આ વર્ષ દરમિયાન કચ્છના વિસ્તારોમાં સૌથી વધારે 88% સુધીનો વરસાદ વરસેલો જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના પંથકોની અંદર આ સિઝન દરમિયાન અત્યાર સુધીમાં ગુજરાતની અંદર 75% સુધીનો વરસાદ સૌરાષ્ટ્રના પંથકોની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. અને આમ રાજ્યની અંદર નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે, સિસ્ટમના ઘેરાવા લંબાયેલા હોવાના કારણે આજથી લઈને ગુજરાતમાં આવનાર 7 દિવસમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચેની ગુજરાતમાં વીજળીના ચમકારા સાથે ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે, જેને લઈને ગુજરાતની અંદર દરિયાકાંઠાએ વિસ્તારોમાં રહેતા લોકોને ખાસ ચેતવણી આપવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર માછીમારોને આગામી 3 દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર આવી રહેલા નવરાત્રિના તહેવાર દરમિયાન પણ મેઘરાજાની ભયંકરથી લઈને તોફાની બેટિંગ ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે ને જેને લઈને ગુજરાત ઉપર આજથી લઈને આવનાર 7 દિવસ માટે નવી અને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં આગામી 4 દિવસની અંદર ગુજરાતમાં ફરીથી વાદળો ઘેરાઈને સિસ્ટમ તીવ્ર બનવાના કારણે ગુજરાતમાં મેઘતાંડવ થવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ ઓક્ટોબર મહિનાની અંદર પણ સારો એવો વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે અને ચોમાસું ગુજરાતમાં વિદાય લે તે પહેલા હજી પણ જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી શકે છે અને ગુજરાતમાં આગામી 22 તારીખથી ચોમાસું વિદાય લેવાની ધીમી ગતિએ શરૂઆત કરી શકે છે, પરંતુ ચોમાસાની વિદાય પહેલા ગુજરાતમાં હજી 20 ઇંચ સુધીના વરસાદ ખાબકવાનું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને હાથિયા નક્ષત્રમાં હાથી ગાંડોતુર બનીને ગુજરાતમાં જળપ્રલય લાવવા માટે તૈયાર બેઠા હોય તેમ અનેક જિલ્લાઓમાં અત્યારે કાળા વાદળોની વચ્ચે વીજળીના ચમકારા અને ગાજવીજ સતત ગુજરાતમાં વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળી શકે છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા શું નવી આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી તરફ આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી સૌ કોઈ લોકોને ચોંકાવી દીધા છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કંઈક નવા જૂનીના એંધાણો જોવા મળી શકે છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વાદળોને ફાટીને વીજળી ગુજરાતમાં થનગનાટ કરતી હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘ પ્રલય આજની રાત્રિ દરમિયાન જોવા મળવાનું છે.
કારણ કે ભારતીય હવામાન વિભાગની નવી આગાહીને જોતા ગુજરાતમાં ત્રણ પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે, જેમાં મોટા ભાગના જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં મેઘતાંડવ વરસવાને લઈને તીવ્ર રેડ એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. તો બીજા નંબર ઉપર ગુજરાતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે ભારે વરસાદનું ગુજરાતમાં યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે અને એ ઉપરાંતના જિલ્લાઓમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘરાજાના તોફાની પવનો સાથે મેઘગર્જના અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે પણ મોટું પૂર્વાનુમાન ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છના પંથકો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત ગુજરાતમાં જોવા મળી છે અને ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન વાદળો ફાટતા હોય તેમ અનેક જગ્યા ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વીજળીના ચમકારા ગુજરાતમાં જોવા મળી શકે છે. અને આ નવી અને તાજી માહિતી ભારતીય મોસમ વિભાગ કેન્દ્ર દ્વારા ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે અને જેમાં છૂટા છવાયા સ્થળની અંદર હળવાથી લઈને મધ્યમ મેઘગર્જના આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતમાં આજથી લઈને આવનાર 1 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે, જેને લઈને આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને ગુજરાતમાં યલો એલર્ટ આવતીકાલ માટે પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન જળબંબાકાર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે, જેમાં સૌ પ્રથમ ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા જિલ્લાઓમાં આપવામાં આવી રહ્યું છે રેડ એલર્ટ, તેની તરફ આગળ વધીએ તો ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજે 6 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વાદળો ફાટતા હોય તેમ વલસાડના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લામાં, નવસારી, સુરત, તાપી અને નર્મદાના જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે બીજા નંબર ઉપર ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન છૂટાછવાયા સ્થળની અંદર ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા અને છોટા ઉદેપુરના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. અને ત્રીજા નંબર ઉપર છૂટાછવાયા સ્થળની અંદર ભારે વરસાદનું ગુજરાતમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં આજની રાત્રિ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને જૂનાગઢના અનેક જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન મોટી આફત ગુજરાતમાં ટકરાતી હોય તેમ સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવાની સાથે ભારે જોર દર્શાવતી હોવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી આ સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશતી જોવા મળી શકે છે, જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત માટે એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે.